વડોદરા શહેરના પૂર્વ કોર્પોરેટરના દીકરાની હત્યા કરનાર આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી બાબરખાન પઠાણ વિરુદ્ધ બે અલગ અલગ ગુના નોંધ્યા છે. એસએસજીમાં થયેલી હત્યામાં 10 આરોપી અને મહેતાવાડીમાં હત્યાના પ્રયાસમાં પોલીસે 5 આરોપી સામે ગુનો દાખલ કર્યો છે. આરોપી બાબરખાન પઠાણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેના વિરુદ્ધ અગાઉ 24 જેટલા ગુના નોંધાયા છે. દારૂ, જુગાર, અપહરણ, મારામારી, લૂંટ, ચોરી સહિત અનેક ગુનાઓમાં આરોપી સંડોવાયેલો છે. એટલું જ નહીં, બાબર ખાનને એકવાર તડીપાર જાહેર કરાયો હતો, જ્યારે તેને પાસા હેઠળ પણ સજા મળેલી છે. સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં બાબર ખાન પઠાણે ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના દીકરા ઉપર છરીથી હુમલો કરીને હત્યા કરી હતી. સંવાદદાતા માનુ જોડાયા છે ફોનલાઈન પર. માનુ, વડોદરા શહેરના પૂર્વ કોર્પોરેટરના દીકરાની હત્યા કરનાર આરોપી, તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આગળ શું કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે અગાઉ પણ 24 24 ગુના તેની વિરુદ્ધમાં દાખલ થયા છે.
હિરલ, વડોદરામાં જે પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા થઈ અને આખા મામલામાં પોલીસે ગઈકાલે જ આરોપીને પકડ્યા. મૂળ મુદ્દો એ છે કે આરોપી છે બાબરખાન પઠાણ, એને પરમ દિવસે રાત્રે પોલીસની હાજરીમાં જ હત્યા કરી નાખી. તપન પરમારની હત્યા કરવામાં આવી. આખા મામલામાં જે તપાસ કરવામાં આવી, વિગતો બહાર આવી રહી છે. બાબરખાન પઠાણ વિરુદ્ધ 24 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. એકવાર તડીપાર કરવામાં આવે છે, એકવાર પાસા પણ થયેલી છે. આમ ખૂબ જ મોટો ગુનેગાર છે, રીઢો ગુનેગાર છે. દારૂ, જુગાર, અપહરણ, મારામારી, લૂંટ, આર્મ્સ એક્ટ અનેક ગુનાઓ એના વિરુદ્ધમાં નોંધાયેલા છે. આ કદાચ પોલીસની રહેમ નજર અને ઢીલી નીતિ છે, એના કારણે વધુ એક ઘટનાને અંજામ આપ્યો છે. પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા કરવામાં આવી છે. જે 10 આરોપીઓની ધરપકડ તો કરવામાં આવી છે, આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પરંતુ મામલો એ છે કે આવા જે રીઢા ગુનેગારો છે બેફામ ફરી રહ્યા છે અને એના કારણે નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવી રહ્યા છે. એસએસજી હોસ્પિટલમાં થયેલી હત્યાના ગુનામાં 10 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. મહેતાવાડી જે વિસ્તારમાં હત્યાની કોશિશ કરવામાં આવેલી એ ગુનાની અંદર 5 આરોપીઓની ધરપકડ કરી છે. આમ 15 આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. હત્યા અને હત્યાની કોશિશના બે અલગ અલગ ગુના નોંધવામાં આવે છે અને હવે એ દિશામાં પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે. જી નેહા.
જી બિલકુલ માનુ, આભાર.